તુહી તું તુહી તું તુહી એક ચંડી, હરી શંકરી બ્રહ્મ ભાસે અખંડી. માતાજી અનેક રૂપ ધારણ કર્યા. અસુરોનો સંહાર કરવા માટે, દૈતોને મારવા માટે અને રંકને રાય બનાવવા માટે. માની એક આંખમાં હંમેશા અગ્નિ વરસતી હોય અને એક આંખમાં હંમેશા અમી વરસતી હોય. જૂના નાના રામે માંડલિકને માએ બહુ સમજાવ્યો, અરે બાપ માંડલિક, પણ હવે મેલી દે મોણિયા ધણું અને તું તું ન લે જીભે નામ, એ નગર ગઢ પત ગામો ગામ, અરે તું તો માખણ જો ઉઘરાવીશ માંડલી. આ માંડલિક, હું હરજો ગઢવીની દીકરી નાગબાઈ બોલું છું. બાપ, કડકડીયો રોટો કઠણ, ખાવો હોય તો ખવાય, પણ તારાથી ચીણા નહીં ચવાય. મોયે લોઢાના માંડલિક, હું ભીમ તું ભાપ, એવા સગા આગુના સંબંધ હવે કારડિયા કવચન કામ ઉપર કાઢસ માંડલી. માલિકને બહુ સમજાવ્યો, ન માન્યો. છેલ્લે નાગબાઈએ કીધું, માંડલિક, સમજાવ્યો સમજો નહીં, અલ્પાણી મતી આપ, નાગર ભગતા તણા નક્કી તને પરગટ લાગે પાપ. અરે પાપ ભર્યો ગરવા પતિ, મારું કહ્યું ન માન્યો કેણ, આજ દેવી દુભા તે દિલે વદતી નાગબાઈ વેણ. અને ભગવતી નાગબાઈ બોલ્યા છે, શું બોલ્યા છે? કે મન કોટ મહીપત મેલ માદાયન ધરા પર આવ્યો, રજવટ તણી નહીં રીત રાજા લાવ લશ્કર લાવ્યો. હું ભીન ભાદો પુણ્ય પાદાન ધરણ કામવલી નદી, નકલાંક નસરણ શરણ નાગબાઈ હરણ દુઃખ હર જોગરી જી, હરણ દુઃખ હર જોગરી.
નકળંક નસરણ શરણ નાગબાઈ હરણ દુઃખ હર જોગની જી, હરણ દુઃખ હર જોગની. દસ કાંધરા મન હાથ દે કે વીઠ લે દાદરી. બડ ભોગ ભૂપત નોની ભૂંડા માપણે શરમાંડલી. વળ બાપ પાછો તાપ ત્યાગીને પાપ મનનું પરહરી. નકળંક શરણ શરણ નાગબાઈ હરણ દુઃખ હર જોગરી જી, હરણ દુઃખ હર જોગરી.